સભાના મેમનો ખૂબ મજા, ચૌધરીઓ ખૂબ આનંદ અને આનંદ જેવું આદર્યું જયેશ દિનભાઈ મજા. ગોમે ગોમના ભૂ ભક્તો દરેકની વેળાએમાં ucharpina ચૌધરીનો ગોગવા મેદનીમાં દરેકની જય બોલું છું. બેઠ્યા ઉઠ્યાનું પરવાણા દીવાનો રોમ રાખશે આવું વેળાએમાં ચૌધરીનો નાખ્યું સભાવાળો સભાના મેમનો ઓનો દીવો જબરો હ તાણ આટલો અજવાળો થયો ને ચૌધરીઓ હોય પલુઠીઓ વાળી છે અને તમારું વાળ્યાનું પરમણ ના રાખું મારી અઢારે આલમનું તો મારું નોમ ચૌધરીનો નાગ નહીં. સભાવાળો સભાના મેમનો જયેશ. અવાજ બરોબર દિનભાઈ, જયેશનું સાઉન્ડ કમ્પ્લીટ છે. મારી પંચો આવા શેવાળા ગોમમાં જો ઢોલ વાગતા હોય અન તો પાખરવાળમાં ખબર ના પડે તો મારું નામ ગોગો નહીં હે. સભાવાળો ઢોલી બરોબર ખોગો થયો, ગોગો રાજી કરવાનો હોય અને આવો ગોગો હોય યાર એના તારે પગમાં બેહી રહેવાય જાય જો ત્યાં પલુટિયો નાવળો હોય મારી પંચો લુગડો બગડ્યો એ રેડી. આજ વેળા જો હું ucharpina ગુજોરની માતા પથારી ધૂળતી હોય તમારી રમેન લેખેલા જ જઈ આવું વેળાએ હું ચૌધરીની માતા કહું છું. આવા વાગ એમનમ ના વાગ યાર જય એમનમ ના વાગ યાર. જેવું જેવું ચેવા ચેવા મોણહો આયા હે, ચેવા ચેવા ભુવા આયા હે. ઓહો હે પંચો સભાવાળો ખૂબ મજા, ખૂબ આનંદ. આવું વેળાએ હું ucharpina ચૌધરીની માતા દરેકની જય બોલું છું. ચૌધરી રબારીઓ મારી અઢારે વરણની છે, પણ આ બે હોય બહુ ચાલેલું છે યાર. હા યાર, અત્યારે તો નકર યુદ્ધ ચાલુ છે, પાકિસ્તાન બોર્ડર નવલા ટેટા ફૂટી રહ્યા અને તમે મારા ગોગાના અને મારા જોગણીના ફળો.
ઈકણ દુશ્મનો આગા થઈ જોય અને ઓય ભાઈઓ ભેગા ના થઈ જાય, મારું નામ માતા નહીં. હે
એકલા
રેડિયો જતી રહી, પણ મારી પંચોએ તો યાર જમાનો ડિજિટલ આવી ગયો. અત્યારે રેણીએ ધૂણીએ હારા ના લાગે. તંદાળા માતા પેઢીએ બોલતી હતી, અત્યારે તો મારી પંચો હવારે ટવકો કરો, હોજે દુશ્મનની હોકડી ના ખખડાવત દેરા પૂજાય નહીં. એટલે યાર એ દાડ એવી વેળા હતી, આસ્તા વાગતું હતું એટલા માતા સંભળાતા વાર થઈ જાય. અત્યારે તો મારી પંચો એવું ઝાકમ જીગ વાગે.
ચક્કા જામ, ચક્કા જામ.
આ ગોગાનો સદાય આવો ને આવો વાગશી, આવું વેળાએ હું ચૌધરીની માતા કહીશું. હા, આ ગોગો જોગણી તમારી હન તમારી રહ, આવું વેળાએ હું ચૌધરીની માતા કહીશું. કોટો કોઈ દાળ વાળનો થયો છે, કોટો કોઈ દાળ વાળનો થયો છે, કેરી કોઈ દાળ ઓબાની થઈ છે, કેરી કોઈ દાળ ઓબાની થઈ છે, તો ગોગો જોગણી ચૌધરી તમારા હન તમારા ના રાખો, મારું નામ ગોગો નહીં. હે સભાળો રણજીક વાગવી જોવા યાર, આવી માતાની રમેલું હોય. અન જયેશ યાર દુબળું દુબળું હારું ના લાગે. આવા ગોગણીની ને ગોગાની રમેલ હોય ને તમે દુબળું દુબળું શીતળા હાથમ જેવું બેહી રહો, ના હારું લાગે. એ શીતળા હાથમ હારી ના લાગે એ, કારણ કે આટલું વાગતું હોય યાર. આવા આવા માણસો તેડાવ્યા ને તમે પછી યાર ટૂંટીઓ વાળીને બેહી રહો, મજા ના આવે. મારી પંચો ગોગા જોગણીની રમેલ હોય, આવી ગોગા જોગણીની રમેલ હોય, મારી પંચો જયેશ નવરી રણ ઝીક વાગતી જ હોય. એ સ્વભાવવાળો રમેલ કરી હતી એમનેમ તો થાય નહીં યાર. બાજુવાળાના ખિસ્સામાં હાથ ગાલીને રમેલ ના થાય, પણ તમે આ ખિસ્સા હમું લમણું નહીં વાળ્યું હોય, કોઈ દાળ તમાર કોઈના ખિસ્સામાં હાથ માગવા જવું પડે, મારું નામ માતા નહીં. તમે આ તમારો આજ મારા દેવ નિમિત્તની જેટલું આજ લૂંટાબવું હોય એટલું લૂંટાઈ દો. મારા દેવ નિમિત્તનું જેટલું લૂંટાવવું હોય એટલું લૂંટાઈ દો અને જેટલું દેવું કરવું હોય એટલું કરી નાખો. કાલ તમારે હુઈ જવાનું અને આ ગોગો જોગણી ના રળવા ઉતરી પડે, મારું નોમ માતા નહીં. સ્વભાવવાળો થાક લાજો એટલે ઊંઘવું પડે, નકા કોકના મજૂરી ના જવાય. જયેશ મારી પંચો હેઠા બે છે, પેલો નોકરીથી છૂટા કરાય, એક દાળ હા ખાઈને જવાય. એટલે મારા ગોગા પહેણ આવો ને એવી માગણી કરવી પડે. તમે મારા દેવ પહેણ આવો જયેશ, અને પછી તમે યાર એમ કહો મારે યાર BMW Fortuner જુઓ, ના મેળ પડો.
મારા દેવ આગળ બે હાથ જોડીને યાર અરજી કરવી પડે ને એવી ચિઠ્ઠી મુકાય કે માં મારા કુટુંબ કબીલ, મારા ઘરે કોઈ દાળ દુઃખનો ઝોલો ના આવે, કોઈને શેર માટીની ભૂખ હોય તો એ મગાય. પછી તમે ફોર્ચ્યુનર લાવવી હોય તો 18 કલાક મજૂરી કરો અને મારી પંચો 4 કલાક જ ઊંઘો. 12 મહિને મારી પંચો ફોર્ચ્યુનર ના જોડી મારું તો મારું નામ માતા નહીં હે. ચૌધરીઓ ખૂબ મજા. હા, નવરું આનંદ જેવું આદર્યું. સભાવાળો સભાના એમનું દિનભાઈ ખૂબ મજા, જયેશ ખૂબ આનંદ. જયેશને નિયન અત્યારે તો મોટા શેઠિયા હૈયા, પોતાના ગજસ હૈયા. નકા એક દાડ એક મોટિયાળા જયેશ જીવાન કી પાછો ઈ તો બાપ જેવો છે ને કે તેરે બાપ કા નામ ક્યા હે? આયે તાર ચરબીના ચો ઓછા ભરેલા હે. પેલો ગળી થાય ને ફરી પૂછે કે તેરે બાપ કા નામ ક્યા હે? એટલે ગળી બેહી રહ્યો ના કે આ જવાબ નહીં આલે તો પસા ફરી વારો નહીં આવે. એટલે કે બાપ કે નામ કા સહારા લેને વાલે તો કમજોર હોતે હૈ, બાપ કે નામ का सहारा लेने वाले तो कमजोर होते हैं. इस बेईमानी की दुनिया में लोग हमें जुगनू कहते हैं. ये
જુગનુ જુગનુ.
આ મારી બુન દીકરીએ મજા, ગોમના ગામ ખેગડા મજા, ઓના શેમ શેમાળા મજા, ઓની વાળા વસ્તીએ મજા. આવું વેળા એમાં ચૌધરીની માતા કહીશું. સભાવાળો સભાના એમનું. હા, વનરે વગડામાં તો યાર નવરું ગોકુળ મથુરા જેવું કરી નાખ્યું. અને ગોકુળ મથુરામાં તો જયેશ નવરા પોપટના કોયલો બોલતી હોય યાર. હા, આ નવરા મોર બોલી યાર. જુઓ તમે, પણ આ ગોગાના ધર્મલ કોઈ દાળ કાગડા કબૂતર નહીં બોલો. આવું વેળા એમ ચૌધરીની માતા કહીશું. સભાવાળો સભાનામ એમનું ખૂબ મજા. હા, તમે આદર્યું હતે તમારું આદર્યાનું પરમણ રહ. રસ્તા ખરાબ હ પણ વેળા એક દાળ બદલાઈ જશે. જય આવો ગોગો નાવી જોગણી બેઠી હોય તો અત્યારે જે જે ભુવન ગાડીઓ લઈ લઈને આવ્યા હોય ને યાર થોડા ઓચકા થઈ ગયા હોય. હાદો રોડ હા ખાડા પડે, પણ એક દાળ બે બાજુ નવરું ચંદન અને વચ્ચે ચોદીના રોડ ના કરું તો મારું નામ માતા નહીં હે. અન સભાવાળો ગમે એવી ફોર્ચ્યુનર હોય કે ગમે એવી ગાડી હોય, 5 કરોડની ગાડી હોય, મારી પંચો ગમે એટલા ઘેર આવતા હોય પણ એક્સિલેટર ના હોય તો ગાડી ના હેડ થાય.
તમે 10માં ગેરમાં નોહી દો પણ યાર રેસ હાલવા જ નહીં. તો મારી પંચો બાકીનું તમારે સમજી જવાનું. માતાએ શું કીધું એ ભુવા દુનિયામાં ભાઈ અન બધોની જરૂર હ, પણ યાર રેસ ના હોય તો મજા ના આવે. મારી પંચો ઘણીવાર વસ્તીનો હા હાથધર થઈ ગયો. સ્વભાવવાળો કોઈ હારું કે કોઈ ખોટું કે, પણ વાત મોડવા તો હક. હવારોમ ચા પીતા છી, બપોરે ખાતા છી કે હોજ વાળું કરતા છી. ફલોણા ગોમનો ભૂવો આવ્યો, થોડું વધારે બોલી ગયો. કોક હતો કે ના ના જબરું બોલી ગયો યાર, આ તો રવાનું યાર, આ ના હોય તો પછી યાર રમેલ લેખે ના લાગે. પણ હું કીધું કે ગોમના ગોદરેથી મોડીને આટલા સુધી બે બાજુ ચંદન વચ્ચે ચોદીનો રોળ અને મારી પંચો 51 51 ફૂટે હોનાના બંભ ના મેલાવ, મારું નામ માતા નહીં. હે 51 ફૂટે હું તો 11 ફૂટે દિન ભાઈ મેલાઈ દો જય 11 ફૂટે, પણ મારી પંચો 95 એ પહોંચ્યું. મારા ચૌધરીઓના કાઠું પડે યાર. 95 એ પહોંચ્યું એટલે હું 51 ફૂટે કર્યા અન કિલોમીટર કરું દેખાય નહીં યાર. મારી પંચો એક કૂદી રહે એટલે હોમો દેખાતું હોય એટલે કીધું અન ચૌધરીઓ ખેતરમાં થોડો માગ કરી દેજો યાર. આવો રોડ ભારીને વસ્તી અઢવાણી ધોળાઈ યાર, ચોદીના રોડે ધોળવાનું હ. એટલે તમે બરોબર જગ્યા કરી દેજો ને ખેતર તમારો આવતો હોય તો રોડ કદાચ 15-20 ફૂટનો હોય તો પોળો કરાવી દેજો, વચ્ચે ડિવાઈડર મેલાવવાનો. અને મારી પંચો જે ડિવાઈડર મેલાવું એ ડાયમંડ નો ના મેલાવું, મારું નામ માતા નહીં. હા જય સાતો હુનરની વાત હોય. અન ઓનાય ગુરુ કરવા પડો. ગુરુ ના મળે કોકનો મોની લ્યો, પથરાનો મોની લ્યો, પૂરું થઈ જાય. એટલે ગુરુ કરવા પડે. મહાભારત ને રામાયણમાં બધા હતા યાર. પાંડવોનો ગુરુ નતો યાર. એકલવ્ય ના મેળ પડ્યો, એને જ ગુરુ પાયણ શીખવું તું યાર. એટલે એને કીધું કે ગુરુ તું ના ભણાવું તો કોઈ નહીં, તારી મૂર્તિ ના ભણી દઉં તો મારું નામ. એટલે ઓને યાર મૂર્તિ હમું યાર ઓને આ ભીલનો પૂરો કર્યો હતો ચંદાળો. એટલે મારે એવું થઈ યાર, ચૌધરીનો છોકરો છું પણ મારી પંચો રબારીઓ તમે આગળ હતા, તમારા જોડોમાં પગ ઘાલ દીધા હમું. સભાળો કીધું હું કે ગુરુ કરવા પડે. હા કોકના હારાના પાહેણ ઉભા રહી અને હારાની ઓગળી દલાઈ યાર.
હારા મોણસની ઓગળી જલાઈને હેડે જ્યાં હોય તો યાર નેડીએ નેડીએ લઈ જાય, હારા રોડ લઈ જાય. મારી પંચો કોઈ બેહરની જલોન ક્ષેત્રો વચ્ચે નાખે તો હુળિયો પેહી જાય. એટલે આ એ શીખવું જરૂરી હ. હું એવું નહીં કહેતો કે રબારીઓનો ગુરુ કરો, કોઈ બી ન કરો. હારો મોણો હોય, કોઈ ના હોય તો હવનો મા બાપ હવનો ગુરુ જ છે. એ ના હોય તો તમારી વાચા ના હોત. એટલે હું કર્યા હતા એ તો હું તો કીધું તું મને ગુરુ મારા એકલવ્ય જેવું હોય યાર. તંદાળ ગોગાને ખૂબ કગર્યો અને તંદાળ ગેમર ખાખરી નહીં હતું કે એક દાળ અનાજ ગોળી કોક દાળ મારી વાટ ના જોવરાવે ગોગા તો મારું ધૂણેલું એળ જાહે. તંદાળ મારો ગોગો પોચરો હોભળી ગયો અને મારી પંચવાત બરોબર લાઈનમાં ગોઠવી દીધો છે. એ.